નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ આવો ભક્તિ સત્સંગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણા આજના વિડીયોમાં આપણે સૂર્યદેવને અર્ઘ્ય અર્પિત કરવું એટલે કે જળ અર્પણ કરવું, જળ ચડાવવું, તેનું શું મહત્વ છે તે જાણીશું. તો વિડીયોના અંત સુધી બધા બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી, ચેનલ પર નવા હોય તો ચેનલને આજે સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને આવા ધર્મ ભક્તિના વિડીયો આપ સુધી પહોંચતા રહે. તો મિત્રો, શાસ્ત્રોમાં પંચદેવ વિશે જણાવવામાં આવ્યું છે, જેમની પૂજા દરેક સારા કામ પહેલા કરવામાં આવે છે. આ પંચદેવ છે શ્રી ગણેશજી, શિવજી, વિષ્ણુજી, દેવી દુર્ગા અને સૂર્યદેવ. સૂર્યદેવ એકમાત્ર સાક્ષાત જોઈ શકાય એવા દેવ છે. રોજ સવારે તેમની પૂજા કરવાથી ઘર, પરિવાર અને સમાજમાં માન સન્માનની પ્રાપ્તિ થાય છે. સૂર્યદેવને પ્રસન્ન કરવાનો સૌથી સારો ઉપાય છે સવારે સૂર્યોદયના સમયે અર્ઘ્ય અર્પિત કરવું. રોજ સવારે સૂર્યને પહેલીવાર જુઓ ત્યારે સૂર્યના મંત્રનો જાપ કરવો જોઈએ. ઓમ સૂર્યાય નમઃ, ઓમ આદિત્યાય નમઃ, ઓમ ભાસ્કરાય નમઃ વગેરે મંત્રના જાપ કરતી વખતે આ સૂર્યને જળ અર્પણ કરવું જોઈએ. બ્રાહ્મ પર્વના સૌર ધર્મમાં સદાચરણ અધ્યાય અનુસાર જે લોકો સૂર્યને જળ ચડાવે છે તેમને સૂર્યોદય પહેલા ઉઠી જવું જોઈએ. ઘરથી બહાર નીકળી ત્યારે જ્યારે પણ સૂર્ય મંદિર દેખાય ત્યારે સૂર્યદેવને પ્રણામ જરૂરથી કરવા જોઈએ. સૂર્યને જળ ચડાવવા માટે હંમેશા તાંબાના લોટોનો જ ઉપયોગ કરવો જોઈએ. જળ ચડાવતી વખતે સીધે સીધું સૂર્ય સામે ન જોવું જોઈએ. પડી રહેલ જળની ધારામાં સૂર્યના દર્શન કરવા જોઈએ. જે લોકોની કુંડળીમાં સૂર્ય શુભ સ્થિતિમાં ન હોય તેમને રોજ સૂર્યને જળ ચડાવવું જોઈએ. તેનાથી સૂર્યના દોષ નાશ થઈ શકે છે. સૂર્યદેવની કૃપાથી ઘર, પરિવાર અને સમાજમાં માન સન્માનની પ્રાપ્તિ થાય છે. જો તમે જ્ઞાન પ્રાપ્ત કરવા ઈચ્છતા હોય અને ભણવામાં મન લાગતું ન હોય તો સૂર્યદેવને ગુરુ માની રોજ તેમની પૂજા કરવી જોઈએ. ઘરમાં સૂર્યની તાંબાની પ્રતિમા રાખવી અને રોજ તેના દર્શન કરવા જોઈએ. તેનાથી જીવનની ઘણી મુશ્કેલીઓ દૂર થઈ શકે છે. સૂર્યદેવને જળ ચડાવતી ચડાવવાથી કરિયરમાં સફળતા મળે છે. આમ કરવાથી આત્મવિશ્વાસ વધે છે. દરરોજ સૂર્યદેવને જળ ચડાવવાથી હૃદય સંબંધિત સમસ્યાઓમાં છુટકારો મળે છે. ઉગતા સૂર્યને નિયમિત જળ આપવાથી આંખો પણ સ્વચ્છ રહે છે. હિન્દુ ધર્મમાં સૂર્યને જળ અર્પણ કરવાની પરંપરા ઘણી જૂની છે. સૂર્યદેવને અર્ઘ્ય અર્પણ કરવાથી એકાગ્રતા પણ વધે છે. ઉગતા સૂર્યદેવને જળ અર્પણ કરવાની પરંપરા સદીઓથી ચાલી આવે છે.
આપણે સૌએ પણ નાનપણથી જ આપણા ઘરમાં જોતા આવ્યા છીએ કે ઘરના મોટા સૂર્યને અર્ઘ્ય ચડાવે છે. શાસ્ત્રો અનુસાર સૂર્યદેવને અર્ઘ્ય અર્પણ કરતી વખતે કેટલીક બાબતોનું ધ્યાન પણ રાખવું પડે છે. એવું માનવામાં આવે છે કે સૂર્યદેવને અર્ઘ્ય અર્પણ કરતી વખતે જો આ બધી ભૂલો કરવામાં આવે તો ભગવાન પ્રસન્ન થવાને બદલે ક્રોધિત થાય છે. સૂર્યદેવને શાંતિ અને શાલીનતાનું પ્રતીક માનવામાં આવે છે. તેથી સૂર્યદેવને જળ અર્પણ કરતી વખતે કેટલીક બાબતોનું ધ્યાન પણ રાખવું જોઈએ. સૂર્યદેવને જળ અર્પિત કરવા માટે હંમેશા સ્નાન કર્યા બાદ જ ત્રાંબાના વાસણથી સૂર્યદેવને અર્ઘ્ય અર્પણ કરવું જોઈએ. સૂર્યદેવને જળ અર્પણ કરતા પહેલા પાણીમાં લાલ ફૂલ, કુમકુમ અને ચોખા નાખીને જળ અર્પણ કરી શકાય છે. જળ અર્પણ કરતી વખતે હંમેશા સૂર્યદેવના મંત્રનો જાપ કરતો રહેવો જોઈએ. સૂર્યદેવને જળ અર્પણ કરવાનો શ્રેષ્ઠ સમય સવારનો જ છે. પાણી અર્પણ કરતી વખતે શૂઝ અને સંપલ ન પહેરવા જોઈએ. સૂર્યદેવને ખુલ્લા પગે જળ અર્પિત કરવું જોઈએ. પાણી ચડાવતી વખતે આ બધી બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. જેમની કુંડળીમાં સૂર્ય નબળો હોય તેવા લોકોએ દરરોજ સૂર્યદેવને જળ અર્પિત કરવું જોઈએ. તેનાથી તેમનો આત્મવિશ્વાસ મજબૂત થાય છે અને સૂર્યદેવને જળ ચડાવવાથી સમાજમાં પ્રતિષ્ઠા વધે છે. સૂર્યદેવને જળ અર્પણ કરતી વખતે તમારું મુખ પૂર્વ તરફ જ રાખવું જોઈએ. જ્યોતિષશાસ્ત્રોમાં સૂર્યને આત્માના કારક તરીકે વર્ણવવામાં આવ્યા છે. તેથી આત્મશુદ્ધિ અને આત્મવિશ્વાસ વધારવા માટે સૂર્યદેવને નિયમિત રીતે દર્શન પણ કરવા જોઈએ. સૂર્યદેવને નિયમિત જળ આપવાથી શરીરને ઉર્જાવાન બને છે. જો તમે તમારા કામમાં સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો તો નિયમિતપણે સૂર્યદેવને જળ ચડાવવાથી અધિકારીઓની મદદ મળે છે અને સમસ્યાઓ દૂર થાય છે. સૂર્યદેવને જળ અર્પિત કરતી વખતે અગિયાર વાર ઓમ સૂર્યાય નમઃનો જાપ કરવો જોઈએ. તો મિત્રો, આ વિડીયોમાં આપણે સૂર્યદેવને અર્ઘ્ય કેવી રીતે આપવું, જળ કેવી રીતના ચડાવવું તે બધી જાણ્યું. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો. હવે નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી સૌને જય સિયારામ, જય શ્રી કૃષ્ણ.